પારડીપાટા ગામે આગ લાગતા ઘરવખરી બળીને ખાક, 30 લાખના નુકસાનનું અનુમાન. ત્રણ ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. પલસાણા તાલુકાના પારડીપાટા ગામે રહેતા ડાહ્યાભાઈ ભુરાભાઈએ ઘર બંધ કરી બહાર ગયા હતા, ત્યારે સોમવારે રાત્રે કોઈ અગમ્ય કારણોસર અચાનક આગ લાગતા ગામમાં નાસભાગ મચી ગઈ હતી. દરમિયાન ગામના જાગૃત નાગરિક જિજ્ઞેશભાઈ હસુભાઈ પટેલે ફાયર વિભાગને જાણ કરી હતી. બારડોલી, સચિન હોજીવાલા અને કડોદરા પીઈપીએલ ફાયરની ટીમો ઘટના સ્થળે દોડી આવી અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ત્યારબાદ કુલિંગ પ્રક્રિયા શરૂ કરી હતી. આ ઘટનામાં ઘર બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આખું ઘર અને તેમાં રહેલો સરસામાન બળીને ખાખ થઈ ગયા જતા અંદાજે 30 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન છે. આ ઘટનાની જાણ પલસાણા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી શરૂ કરી છે.